Surat શહેરમાં BRTS-સિટી બસના 50% જેટલો સ્ટાફ હડતાલ પર ઉતરી ગયો છે. સરકાર દ્વારા જે નવા નિયમો લાગુ કરાયા છે તેના કારણે ડ્રાઈવર અને કંડક્ટરો દ્વારા અચોક્કસ મુદતની હડતાલ શરૂ કરવામાં આવી છે. જો કે કેટલાક રૂટ પર BRTS-સિટી બસ શરૂ થતા તેનો અન્ય ડ્રાઈવર અને કંડક્ટરો દ્વારા વિરોધ કરાતા વાતાવરણ તંગ બની ગયું હતું. મામલાને લઈ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચતા તેની સાથે પણ માથાકૂટ થઈ હતી, જેમાં એક પોલીસ કર્મીને દોડાવી દોડાવીને માર મારવામાં આવ્યો. અંદાજે 50 લોકોએ પોલીસ કર્મી પર હુમલો કર્યો હતો, જેમાંથી 19 લોકોની ઓળખ થતા તેની પોલીસ અટકાયત કરી છે. મળતી માહિતી અનુસાર ડુમસ રોડ પર સિટી બસ સેવા શરૂ થતાની સાથે જ ચોક્કસ મુદત પર ઉતરેલા બસના ડ્રાઈવર અને કંડક્ટર ત્યાં વિરોધ પ્રદર્શન કરવા માટે પહોંચી ગયા હતા. આંત્રોલી ખાતે સિટી બસ પહોંચતા જ માથાકૂટ શરૂ થઈ હતી. આંત્રોલી રોડ પર જ સિટી બસને ઊભી રાખીને તેમાં તોડફોડ કરવામાં આવી. સિટી બસ કોન્ટ્રાક્ટના કેટલાક ડ્રાઈવરો અને કંડક્ટરો દ્વારા ઉગ્ર વિરોધ સાથે રોડ ચક્કાજામ કરી દેવામાં આવ્યો. સમગ્ર મામલાને થાળે પાડવા જતા પોલીસ સાથે પણ વિરોધ કરનારા લોકોએ માથાકૂટ અને મારામારી કરી હોવાના વિડીયો વાયરલ થયા છે.